જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોકમાં. તો ચકલા દોણા નાખ્યા, ચકલા સરવા આવી ગયા. ચા પીવાનું બાકી છે. ભૈલું ઉઠ્યા નહીં, આરતું બેને હાર દેવા તૈયાર થઈ ગયા છે. ભૈલું જગાડીએ. ના ચો ટૂંટિયા વાળી જો લે. ઓય હેલો, ઉઈ જતા ભૈલું ઉઠી એમ નહીં, આપણે ચા પી લઈએ.
દીકરું મેલો પી તમે ચા પી લો.
જો હરિયા ચાલુ કર્યું.
દીકરું પી લો.
ચા પી લીધું હારતોડી તો ન પાટલો.
પાટલો ના મળે.
ભેલુડો ઉઠે એમ નહીં, ભેલુડો ઉઠતો જ નહીં.
ગાડી પાટલા કઈ બેઠા.
ભેલું સવારનો વ્યૂ. આપણે આ ભેલું નિહાળ મેલવા જવાનું છે અને આરતીને લાવવાની છે. અને આજે ખાતર પહેરવાનું બાકી છે, તે ખાતર પહેરવાનું એટલે પકડે. અને
વળગાડ દો કે
રજકો વાવવાના, એમાં પાડીઓ આજ નહીં નાખવાની, ખાલી શેરડી જ છે.
વળગાડ દોકી હોય.
ખાતર બાકી છે પહેરવાનું. વહેલું તૈયાર થઈ ગયા છે નિહાળ દવા. નિહાળ મેલીને આવીએ. ખોડા હાથમાં રાખ
હમ. કેરેક વળગાડ.
ના હું વર્ગ. નિહાળ છૂટી ગઈ, નિહાળ એને લેવા જો. વીરુ કાકા દુકાને પડીકા લઈ લે. નિહાળ છૂટી છે, હવે આરતુન લઈને આપણે ક્ષેત્ર. આરતું પડીકું લઈ લીધું.
માર પેન્ટ લાવવાનો.
આરતુને લઈને નિહાળથી તો ઘેર આવીને તો થોડું ખાતર પહેરવાનું બાકી હતું તો પહેર દીધું. રૂ ભરવાનું બાકી પડ્યું છે. એક બોરો ભરેલો પડ્યો છે, બીજો દોઢ બોરા જેટલું થાય.
આ નવી પાડી આવી છે પહેલું ને પહેલુંની પાડી નવી આવી છે.
હા.
આ પાડીની માં હેડ ચાર ઉપર તેતરા ફરતા હતા, હાલ ઉડી ગયા જોઈને. આપણે પેલા એડા ખેતરે જવાનું છે. ચાર ઉપર તેતરા ફરી હોય એ જા જતો રહ્યો. એ વાર પડતું થાય રવા દે. હવે ઠેઠ અમે વાડે જવાનું છે. આ વાડે એટલે જવાનું.
કેટલી આગી અને કેટલું ઝૂમ થાય.
હા, હારા એડામાં ખાતર પહેરાઈ ગયું, પેલા આગળ એમાં પહેરાઈ ગયું. અને હવે વિડીયોનો કરીએ એન્ડ. વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને લાઈક કરજો ને શેર કરજો. જય માતાજી. બોલ હેઠ.
વિડીયો ગમતો તો લાઈક શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
અને.
જય માતાજી.